નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચૌદ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. અત્યારે એક છાપરું ભરાઈ ગયું છે ખચાખચ મિત્રો, ને કદાચ સામેના છાપરામાં બે ત્રણ લાઈનો થઈ એવું લાગી રહ્યું છે, પણ એક છાપરું ખચાખચ ભરાઈ ગયેલું છે મિત્રો. ને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આજની બજાર વિશેની થોડીક વાત કરીએ મિત્રો તો મીડિયમ માલમાં થોડુંક બજાર સારું એવું દેખાઈ રહ્યું છે મિત્રો, અને ઊંચા માલમાં ટકેલું બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. બહુ લાંબો ફેરફાર ઊંચા માલમાં જોવા નથી મળી રહ્યો અત્યાર સુધી. ને હાલ તો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. છપ્પનસો ને એકવીસ છપ્પનસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં મીડિયમ અને મોટો ગોલા પણ છે. ગોલા વીસથી પચીસ ટકા ગોલા જોવા મળી છે, બાકી સિત્તેર ટકા જેવું મીડિયમ માલ જોવા મળી છે અને પેક પડતીનો માલ છે, વજનવાળો માલ છે મિત્રો. સત્તાવનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સત્તાવનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ સત્તાવનસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે અને સુપર ગોલા છે મિત્રો અને દેશી માલ છે મિત્રો. સત્તાવનસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. ચોપનસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચોપનસો ને એકાવન રૂપિયાનો ભાવ તમે જોઈ શકો છો. સાઇઝ જોઈ શકો છો, સાઇઝ એકદમ મીડિયમ છે. ચોપનસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. માલમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ સોલિડ માલ છે, પણ માલ એકદમ મીડિયમ માલ છે, ઝીણો માલ છે એટલે
એકાવન એકસાઠ.
આવી ગયો.
એકાવન એકસાઠ.
એકાવનસો ને એકસાઠ એકાવનસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોજો મીડિયમ માલ છે અને ઝીણો માલ છે. આની અંદર અમુક કડી ખાધે જોવા મળી રહ્યું છે મિત્રો આ માલ. સાઇઝમાં વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝે છે ને અમુક મીડિયમ સાઇઝે છે. આ ટાઈપનો માલ છે મિત્રો. સુડતાલીસો ને એકસાઠ સુડતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. મીડિયમ ક્વોલિટી છે. સુડતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો સુડતાલીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે. મીડિયમ માલ છે મિત્રો આ ટાઈપનો. અને અમુક ગાંઠિયા કોઈક મોટો જોવા મળી છે આની અંદરમાં, મિક્સમાં પંદર વીસ ટકા જેવો મોટો માલ જોવા મળી રહ્યો છે. ચોપનસો ને એકતાલીસ ચોપનસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ આ ટાઈપનો મોટો માલ જોવા મળી રહ્યો છે આની અંદરમાં અને મીડિયમ માલ આ ટાઈપનો જોવા મળી રહ્યો છે. અમુક ટકા કોઈક કડી ખાઈ જોવા મળી રહ્યું છે આમાં મિક્સમાં. અને મોટો માલ લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા મોટો માલ જોવા મળી છે, બાકી પાંસઠ ટકાથી સિત્તેર ટકા મીડિયમ માલ જોવા મળ્યો છે. પણ માલ વજનમાં સારો છે મિત્રો. આ ટાઈપનો માલ છે, તમે જોઈ શકો છો.
ત્રેપનસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. ત્રેપનસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો લસણનો. ને મીડિયમ માલ છે મિત્રો, અને સહેજ પીળાશવાળો માલ દેખાય છે, પણ વજનમાં એકદમ સારો હોય, વજન સોલિડ વજન છે, પાકો માલ છે. એમાં એક પણ ટકો કડી ખાઈ જોવા નથી મળી રહી. બસ મીડિયમ માલ અને એવરેજ માલ, બે માલ મિક્સમાં. મીડિયમ સાવ ઝીણો છે અને આ આ એવરેજ ક્વોલિટી છે.